અત્યારના છોકરાને જોઈ, આ આ આ ભાઈના છોકરાને જોઈને, જયદીપભાઈના છોકરાને, એટલે આપણને એમ થાય કે ઓહો હો, કેટલો ભાગ્યશાળી છે, સીધો ગર્ભ શ્રીમંત, બળ ક્યાંય કરવું જ નથી પડ્યું. તમે જુઓ, મને ઘણાય પૂછે અનુપસિંહ બાપુ, મને કે અત્યારના છોકરાઓમાં આપણા આ અત્યારના છોકરા એટલે કે આજની પેઢીને આપણી પેઢીમાં ફરક હું? મેં કે હાથી ઘોડાનો. મેં કઈ રીતે? મેં કે અમારા જન્મ થયા ને સરકારી દવાખાનામાં થયા, આંખું ખોલીને ત્રણ પાંખડાવાળો પંખો, એમાં એક મવડાઈ ગયો હોય, એટલે બંધ ને બંધ હોય ને એમાં ઝાળા થઈ ગયા હોય. ખૂણે ખૂણે જોવો ને તો નકરા ઝાળા ઝાળા ઝાળા. ટ્યુબલાકડીનો બે ફૂટનો ધોકો આવતો, અઢી ફૂટનો, અડધો જોવો ને તો અડધો કાળો. આંખું ખોલીને તો ખબર પડી સારે વાર સકર રકર ડોળા કરીને શું કે ખબર આ વાત સહી, સુવિધા કાંઈ નથી, બધી સુવિધા આપણે જ ઊભી કરવાની રહે. એટલે આપણા બાપે આપણને અગવડતામાં મોટા કર્યા ને એટલે સગવડતાનું ભાન એવું. જોવો તમે, અગવડતામાં મોટા કર્યા ને એટલે સગવડતાનું ભાન આવ્યું. તો આજની પેઢી, મેં કીધું આજની પેઢી વી વીઆઈપી દવાખાનામાં જન્મ લે, આંખું ખોલે સેન્ટર એંશી, બેતાળીસ ઇંચનું ટીવી, ત્રણ નર્સો માથે ઊભી હો, ટગર ટગર હો, ટગર ટગર જોઈએ જ રાખે. અને પાછા હિસકાવાવાળા તો ઘેરે પોહાતા નથી, સમજો ને, હિસકાવાવાળા હતા ને એ ઘેરે ગમે નહીં, એટલે ઇલેક્ટ્રોનિક ઘોડિયાનું સંશોધન થયું. મારો દીકરો સાપ પાડો ને એટલે આમ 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 થયા જ રાખે હો. અને ઓલું બે ઇંચનું ઠૂઠું આવે પેન ડ્રાઈવનું, આમ ભરાઈ દો એટલે નકરું હાલડ્યું ગાય રાખે, ઉલું લુલું લઈ ગયો ને તારો બાપ ટાઈ ગયો ને, તો હામાં ન થાય બીજું શું થાય? આ તો અત્યારની મમ્મીઓને પોરાના પલા, બેટા ચિંટુ, એ ચિંટુ, ચલો ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દો બેટા, ચલો બેટા પાણી ભરી દો ડેડીને. તે ઓલી મોબાઈલમાં ડાસું નાખીને હું કે ખબર એને હાથ છે પી લે હે, લે કર મોટો, હવે પાણી નથી ભરી દેતો તો હેનો વાસ નાખે. આ પાણી અત્યારથી જ નથી ભરી દેતો તો હેનો વાસ નાખે. આ હરાદે નહીં કરે, ગૂગલ પે કરશે, દોઢસોની ચાઇનીઝ ભેળ જવા દો, કાગડા મારી નાખવાના થયા સાવડા. એટલે રાયડું એટલે નાખવી પડે છે કે હા સૌ ડો, નકર પિતૃ એમને ભટકતા હતા, હવે વધારે ભટકશે. નવો લોટ તો અહીંથી જાહે ને. દ આ તો સીધી વાત છે, હું તમને દાંત કઢવું છું, ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, કાલે સવારે હું ન એવો દાંત કાઢોમાં ન એવો, એટલે એનું રીઝન છે, જવાનું છે એ જવાનું છે, નામ છે એનો નાશ છે. શું ખબર કે દ્વારકાધીશની આ આ આ ધજામાં મારો છેલ્લો પ્રોગ્રામ એ હોય, ઈશ્વર બોલાવતો હોય તો શું ખબર. અહીંથી જાઓ અને હોટલે સૂતો હોઉં કદાચ, તો ત્યાં યમના નથી જવાનું, ત્યાં તો સીધો વિયો જાઉં, ઠીક સારું હાલો, નહીં આ તો તમે ન રોકો દે તો ના પાડજો, નકર ત્યાં જનરેટર નથી હો, એને કેવું પડે. હા સીતારામ સીતારામ.
મારો રામ ભલું કર્યો, થોડું ખાસું કહેવાય ગયું. હિતેશ સાચું બોલમાં બેટા, વગોવાઈ જાય. તો ન કરે નારાયણ, હું ચાર વાગ્યા સુધી હૂતો ને એમના દૂતો આવે. હિતા એ થોડો હિતેશભાઈ કે એને જબ્બારે કાંઈ લેવા દેવા નહીં, તમને છે કે આ લીલનનો ઝભ્ભો પહેરીને આવ્યો એટલે ભાઈ કેવું પડે. હિતા અ હિતા કોણ? એમના દૂતો આવ્યા બેટા, ઊભો થા. કેમ અત્યારે આખા ગામને બહુ તારીખો આપી બેટા, હવે તારી તારીખ પાકી ગઈ, તારી એફડી પાકી ગઈ, હાલો સટકો અહીંથી જવું પડે. અને જાહું ન્યાય તમને કહો, અહીંયા આવડી મોટી ટેકનોલોજી છે તો ન્યાય ટેકનોલોજી આ વધી જ ગઈ હોય ને, ટેકનોલોજી આ હા ન્યાય ટેકનોલોજી વધી જ ગઈ છે. સુરેન્દ્રનગરની લાઈન છે, અમરેલી જિલ્લાની લાઈન હોય, સુરત જિલ્લાની લાઈન હોય, હું અમરેલી જિલ્લાની લાઈનમાં ઊભો હોય, ન્યાય મારી જેવા એક બે જણા ઊભા હોય, ચંદ્ર ચિત્રગુપ્ત એ તમને કહો લેપટોપ લઈને બેઠા હોય, આવી રીતે આમ વધારો જ છે છે જ વધારો, એટલે એને ખબર પડે કે આ કોમ્પ્યુટર ઉપર બેઠો છે. હા, એમાંય પાછું આમ કાનમાં આમ આમ કાને ફોન હોય, એનો તો વાયરલેસ સિમ વગરનો ફોન છે, અને ફોનમાં વાતો કરતા હોય, લાઈન બહુ વધી ગઈ હોય ને એટલે ઇન્દ્રદેવને ફોન કરે, હાલો ઇન્દ્રદેવને આપો ને. હોય ગયા કેમ? આ રંભાને એને મોકલો નહીં અહીંયા, શનિ રવિમાં નાચવા કૂદવાનું રાખો. હા અત્યારે રહેવા દો, અહીંયા માણસો તો જોવો તમે, રંભાને એને મેનકાને બધાને મોકલી દો, હું તો એનો પગાર દઈ દે બે દિવસનો. હા કાંઈ છે મારી પાસે લેપટોપ, વાંધો નહીં. પણ ઇન્દ્ર હું શું કામ ગયા? ઠે પાસપોર્ટનું હતું એમ ને, ઠે હા એટલે હોઈ ગયા હોય. એક લીટર મોકલાવું મારા વાલા. ઠીક સારું હાલો આવે એટલે મોકલાવો. હા વાંધો ના. હા હાલ ભાઈ બોલ, નેક્સ્ટ આવી જા. શું નામ ભાઈ તારું? નામ બોલ, ગભરાશો કામ? ગભરાવાનું થઈ ને, હમ ડાયરો મૂકીને સીધો અહીંયા આવ્યો. બોલ બોલ નામ હું? હિતેશભાઈ જયંતિભાઈ ભીમજીભાઈ માધાભાઈ ગગજીભાઈ અંટાળા. બેટા બધા હારે આવ્યા છો? ના ના. તો એકલો આવ્યો? તો કે હા એકલો આવ્યો તો બોલ ને, આવ્યો એની એન્ટ્રી હોય જ અમારી પાસે. બોલ ક્યાં ગયો તો? દ્વારકા. અચ્છા સરસ. હું હતું ત્યાં? ઝાલાવાડિયા ગુર્જર પ્રજાપતિ સમાજનો દ્વારકાધીશની ધજાનો કાર્યક્રમ હતો. અચ્છા વાહ સરસ. ડાયરો હતો? હા. કોણ કોણ હતું? અનુપસિંહ બાપુ. અનુપસિંહ બાપુ હતા? હા હા અમે જોયું હો ક્યારેક ક્યારેક બહુ નીંદર આવે ને આમ ઝટકા દે ને તો નીંદર ખુલી જાય. વાહ વાહ સરસ સરસ. સાગર ને બધા હતા. ઠીક સાગર હોતો તો બહુ સરસ. લે તું હું ગયો તો ભાઈ ત્યાં? હું ત્યાં ગયો તો હાસ્ય કલાકાર તરીકે. છે તારું મોઢું તો ખાવું ભાવે એમ નથી, હાસ્ય કલાકારનો દીકરો થાશો. કાંઈ નહીં જે હોય તે હાલ. પંદર મિનિટ બેટા તને વહેલો બોલાવી લીધો છો. કેમ પંદર મિનિટ વહેલો બોલાવી લીધો? ટેમ્પો ખાલી આવતો હતો, આજ કંઈ હતું નહીં કલેક્શન એવું બધું.
એ એકલો આવતો તો તને બોલાવી લીધો, ખારું હાલો. જો પંદર મિનિટ મોડો પડ્યો હોત ને તો તારી બાજુના ચાર પાંચ હથવારો કરો. ચાર પાંચ જણા એ કરે ઉપાડી લીધા, ઉપાડ્યા નથી, ઉપડ્યા છે. કેમ એમ? એ દી નવરા હશે, દીવ ગયા હશે. તો કે દીવ ગયા હોય તો શું છે, દીવ તો બધાય જાય. એ કે એવું ન હોય, આ લઠે લઠા હતા સમજો. તો એ કે ચાર જણા નીકળ્યા હતા દીવથી. હા, તો પેલો વાળા કેવો તો વળી ગયા, બીજો વાળા કેવો વળી ગયા, ત્રીજો વાળા કેવો તો વળી ગયા, ચોથો વાળા કેવો નહોતો તોય વળી ગયા. એટલે સારે સારા અહીંયા આવે છે, હસવારો થઈ જાત. એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ હતો ને તો ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા હતા અમિતભાઈ. એટલે કાંઈ પણ ગુજરાતી બોલું ને ત્રીસને સમજાય અને છસો સાતસો હિન્દી ભાષી, હિન્દીવાળાને બધું ઉપરથી જાય. એટલે મેં આયોજકને બોલાવ્યા, મોટભાઈ અહીંયા આવો તો ખરા, આ જે કાંઈ ગુજરાતી બોલું આ ત્રીસને સમજાય ને છસો ને ઉપરથી જાય. મેં મેં કીધું શું છે, શું છે આ બધું? મને કે બધા હનીસિંગવાલા છે. મેં કેવા છે? હનીસિંગવાલા. મેં કી હું હનીસિંગવાલા એટલે? મને કે પેલો પિક્ચરમાં રેપર સોંગ નો ગાય યા યા હની સિંગ. મેં હા. મને કે એ વાલા છે બધા, આપણું ગુજરાતી મગજમાં નહીં ઉતરે. મેં કીધું એ હનીસિંગવાળા છે, તમે પાછા ન પડીયો, અમે ડારા સિંગવાળા જ છે, અઢી રોટલા હજી ખવાઈ જાય. એમ ખારી સિંગવાળા ચાર પાંચ આમાં બેઠા હતા પણ વાંધો નહોતો આવતો. એ હલતા હતા તે જ ખબર પડતી હતી ખારી સિંગવાળા જ છે. મેં કીધી હનીસિંગના રેપર સોંગ હોય ને એમાં હું અહીંથી હોય સો ટકા નીતિથી પીરીને તમને મજા આવે ને તો ઈશ્વર અમારી હાજરી ભરે હો. અહીંથી ગેંગે ફેફે કરીને હે હું હું કરીને બે લાખનું કવર લઈને વીએ ગયા હોય તો તમને તમને શું લાગે? અમને એમ છે કે નીંદર આવી જાય, નીંદર ન આવે ને પડખા ફરવા પડે. હું કામ અનીતિનું ખવાઈ ગયું હોય ને એટલે સમજો તમે આખી વાત. એટલે જો કે આ તો કરમુક્ત ડાયરો છે, આમાં જીએસટી બીએસટી લાગે એમ છે નહીં, એટલે ઉપાધિ ન કરતા. મેં કીધું એના હનીસિંગના રેપર સોંગ હોય, મેં કીધું અમારા સૌરાષ્ટ્રના કાઠિયાવાડના રેપર સોંગ સાંભળો તમને ખબર પડે. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ હતી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં થયા હાંક બાંગ. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ હતી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાં થયા હાંક બાંક જાણે છૂટાજી હિંજ મુજાળા બચુટા પે નાંગ જાણે ટૂટા આસમાન કેતા ફૂટી જમી તાણ જાળા ફાળા તેગો વાળા પલે કાળા વેરે જાગ્યા પાંડવાળા રંગ કાળા રગતાળા પૂર ખોજાળા ઉડેરા વાહે વાદળાના નોર ફાડે પડે તાળે બંદૂક કાળે બાગરણ તુર કાણા જાણકી કરે ઢણકી પાંખરા કડે જાણકી જરદા ટાંક ઉઠિયા જોદાર જોને રણકી સિંધવારા ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કેર માર માર હનુમંત ગોમવાને લંગડાળા જેમ હાયા વેરી હુંદાવાળા જોને ત્રોડિયા વિસેક થોડે દીએ ગામડામાં લૂંટવાને પડે દાકા મારી ધામરોળે જોને કેરા એકમે એ વાત.
આમ છે ને, એક મિનિટ એક મિનિટ એક એક મિનિટ એક મિનિટ, પૈસા છે ને આમ થોડાક ઊંચા ઉડાડવાના. આમ ઉડાડો ને તો હળવું આ નવી નોટો છે ને ખૂણા વાગે છે. હા હા, એટલે સમજ્યા, ઊંચા ઉડાડો, વાંધો નહીં તમે તમારે. હાલો એ વાત, જય હો. હા ઉસ્તાદ, આ કચ્છે, આ ઝાલાવાડ. હંસતૃણીય પાંજરા વાળા હકલતી બાંગ છૂટી બાંગ બોલે ગામડામાંથી હાથ બાંગ છૂટા જે હિંજા મુજાળા છૂટા પેનાંગ જાને ટૂટા આસમાન કે તપુટી જમીદાર ચાળા ફાળા તે ગુવાળા પલે કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ દાળા પુર જાને ભોજાળા ઉડે રવાહે વાદળના નોર ફાડે ફડે તળે બંદુ કાળી બાગારણ તુર ઠેકાણા જાણકી કરે ઢણકી પાખરા કડે જણકી જરા દાગા ઉઠિયા જોદાર રણકી સિંધવારા ડણકી ઉઠિયા રોગા ઠણકી મામલા હુરા કરી માર માર હનુમંત ગમવાને લંગડાળા જેમ હૈયા વેરી હુંદાવાળા જોને ત્રોડી આવે છે ધોળે દીએ ગામડામાં લોટવાને પડે છે કમારી ધમરોળી જોને કર્યા કમે. અહીંયા કાંઈ હસલ ને આકલા પડકારા કે એવું કાંઈ નહીં. તમને જેમ સફા કરવું ઉપર થઈ ગયું ને એમ હિન્દી વાળાને ઉપર થઈ ગયું. એમાં હોય તમારી વાહ હોય ને, કલાકારની હવા હોય, કેટલું હાંકવું ન કેટલું હાંકવું કેટલું ન હાંકવું એ તમારી વાહ ઉપરથી ખબર પડી જાય કે આમાં કંઈ છે નહીં, સમજ્યા? તમને જેમ સફા કરવું ઉપરથી ગયું ને એમ હિન્દીવાળાને ગયું. એટલે મને ખબર પડી ગઈ, મેં કીધું આમાં કંઈ છે નથી. એમાં આઠ વર્ષનો છોકરો એક ચીઠી લઈને આવ્યો, હિન્દીમાં લખેલું, કુછ સમજાય સાહેબ બોલો. મારે પગ હેઠળ જમીન વી ગઈ. મેં કીધું હવે કેટલું બળ કરવું આમાં, જેટલું થતું હતું એટલું કર્યું, પણ ખબર નહીં કેમ હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન મને યાદ આવી ગયું. તો મેં વળી હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન કર્યું. જય કપી કરાલવાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લેંગ પ્રભુ લઈ લલાટ યલ પ્રગટ યંજને ઉર ઉકાટ મુખ મુરત કૈ શુરપ કુંજ માલ કભ કૈ તૈજ રૂપ તિલક બાલ બલ કાંદ જોર કાંડા બરોડ કળ દુધ દૈત્ય બ્રહ્મરણ કરોડ દદિલાન ધરણ દટે મટક દોટ કટ કમર કાત અનુચરત કોટ લંગા હલંત અજમદ લટાર ગળ કલલ કલય દલ કસ કટાર કુસ દિજ્જ પટક તરુ દરદ દશે હોકાર હાશ હડમત હશે.
આમાં છે ને, આ દેશમાં ચારણ, આ દેશમાં ક્ષત્રિય સમાજ નો હોત તો ધર્મની ધજાઓ ન ફરકતી હોત. આ દેશમાં સાધુને બ્રાહ્મણો ન હોત તો મને તમને વેદોની ન ખબર પડતી હોત. આ દેશમાં ચારણો ન હોત તો મને તમને સાહિત્યની, વીરરસની, કરુણરસની ન ખબર પડતી હોત. બધા એકબીજાના પૂરક છીએ, સમજો. ખાલી મોરેલ કંઈક લખી દેવાથી ઉજળું નથી થવાતું. કોઈ ભૂખો માણા હોય ને રોટલો આપો ને તોય ઉજળું થઈ શકાય, ભલે ને અંગૂઠા સાપ હોય. મારો કહેવાનો ભાવ એટલો કે અમે પટેલના દીકરા, અમને વીઘે દાણા કેટલા જાય એ ખબર હોય. આ બાકી બાકા શીખીને આપણને ન ફાવે ભાઈ, ખોટું હું જે છે એ ચોખ્ખું કહે. અને આમાં ક્યાં ફેમસ થઈ જાવ ને, કેટલાય ફેમસ થઈ ગયેલા હેઠે ડટાણા છે. <laughs> એવો મનમાં ફાંકો ન રાખો કે આમ કીધું કે આમ આમ થઈ જાઉં તેમ થઈ જાઉં. ના ના, આમાં એ hitesh antala નામના કેટલા આવ્યા હતા, કેટલાય રસ્તામાં છે, કેટલા આવીને વીએ ગયા અને કેટલાય છે, બધાને જવાનું છે, એ ફાઇનલ છે. એટલે પાંચ વર્ષનો જે ઈશ્વરે આપણને રાઉન્ડ આપ્યું ને, એ રાઉન્ડ હરખી રીતે નીતિથી દઈને વ્યૂ જવાનું. આમાં કોઈને કાંઈ દુઃખ નહીં લગાડવાનું. કહેવાનો મારો ભાવ એટલો છે કે હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન મને એક પ્રદીપદાન ગઢવી કરીને મને આપ્યું હતું પ્રસાદી સ્વરૂપે, તોય હજી અડધું છે, આખું પાંખું થતું જ નથી. લ્યો, કેટલું અઘરું છે. કહેવાનો મારો ભાવ કે તમ ફમ લમ ભમ જ્યાં બધું રહ્યું ને એ ચારણોના જીભે હોભે, મારે જીભે ન હોભે. હું તો ખાલી યાદી કરાવી શકું. પણ કહેવાનો મારો ભાવ કે હનુમાનજી મહારાજનો રૌદ્ર સ્વરૂપનું વર્ણન છે આ. આ બેઠેલા બધાને કહો, ઈશ્વરે ઋષિ મુનિઓ પાંચ પ્રકારના સ્નાન દર્શાવવામાં આપ્યા છે કે ચાર વાગે જાગે ને સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય, પાંચ વાગે જાગે ને સ્નાન કરે ને એને મુનિ સ્નાન કહેવાય, છ વાગે જાગે ને સ્નાન કરે ને એને બ્રહ્મ સ્નાન કહેવાય, સાત વાગે જાગે ને સ્નાન કરે ને એને માનવ સ્નાન કહેવાય, આઠ વાગે જાગે ને સ્નાન કરે ને એને રાક્ષસી સ્નાન કહેવાય. અમારા બાપુજીની ડાયરીમાં નથી, ઋષિ મુનિઓ લખેલું એટલે કહું. નવ નવ વાગે જાગો ને એટલે મોઢા જોઈયો, એવડિયા પીધેલ મોઢા આવે છે, ભાખરો બનાવ્યો નથી. અને બાપ ભલે સિત્તેર પંચ્યાસી વર્ષનો હોય, મોઢાની રેખા જોઈજો હો, ચમકતી હશે. શું કામ? ચાર વાગે આમ જાગી જાય. એમ કહેવાનો મારો ભાવ એટલો છે, ચાર વાગે જાગો, પાંચ વાગે જાગો, બે હાથ જોડીને પ્રાર્થના કરો. ખેડૂતની અહીંયા હતું ને એમાં એના બાપુજી હોય ને, ખેડૂત દીકરા, ખેડૂત એટલે જેની અહીંયા જમીન હોય ને ભાઈ, એ બધે ખેડૂત જ કહેવાય. સો વાગે શિરામણ કરીને વાડીએ વીએ જાય ભર ઉનાળામાં, અને ભર ઉનાળામાં જઈને છોકરાઓને કહેતા જાય કે તાર બાન કીજે સા મોકલે, ખાતર નાખવા જતા હોય. દસ વાગે સા લઈને જઈએ ને એટલે દસ ગાડી ખાતર નાખ્યું હોય, બાર વાગે સા ભાત દેવા જઈએ ને એટલે પંદર ગાડી ખાતર નાખ્યું હોય, ત્રણ વાગે સા લઈને જઈએ ને એટલે મિનિમમ વીસ ગાડી ખાતર નાખી દીધું હોય. અને સાંજે પાછા ઘેરે આવે ને વાળું પાણી કરીને બેઠા ને એટલે આપણે પૂછ્યું કે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું, તો એકલો દાદો પચીસ ગાડી ખાતર નાખી દે. એ પચીસ ગાડી ખાતર નાખી દેવાના રિક્વાયરમેન્ટ હું કે તાર બાન કહેજે સા મોકલે, સવારની સા ને એક રોંઢાની સા. બે રોંઢાની સામાં દાદો એકલો ભર તડકામાં ત્રીસ ગાડી પચીસ ગાડી ખાતર ઠલવી દે. તો કોઈ દી બાપુજીએ એવું નહીં કીધું હોય કે મારે કાલથી પાંત્રીસ ગાડી ખાતર નાખવું, તાર બાને કહેજે સા ન મોકલે, ઉર્જા ઘટે છે. તો ઉર્જા વધારવા માટે તાર બાન કહેજે સા ન મોકલે, ફ્રીજના ઉપલા ખાનામાં ચાર રેડ બુલ પડ્યા એ મોકલે. એવું કીધું કોઈ દી? હે? તો હું એમ કહું છું કે આજની પેઢીને એક હળીના બે કટકા નથી કરવાના. સો સો રૂપિયાના રેડ બુલ તમે પી જાઓ છો, આમાં મારા બાપનું કાંઈ નથી જાતું, પણ સો ને દોઢસો રૂપિયાનું પીવો, પણ તમારી કાંડાની કમાણીનું પીવો, બાપની કમાણીનું નહીં. સમજાય ને વંદન. જે દહ દહ વાગ્યે જાગે ને કાનમાં કાળા ડીટિયા ભરાયો હોય, એના કાનમાં હું વાગે આપણને ત્રણ ફૂટ સેટો એ આપણને સંભળે, બોલો, નકરો મ્યુઝિક જ વાગતું હોય. એના કાનમાં લઈને આપણા કાનમાં નાખીએ ને મ્યુઝિક વ્યૂ જાય, ગીત જ આવે, ઝલક દિખલા જા, ભાખરી ભેળું થા તો આવડા કામે સડે. અને અનુપસિંહ બાપુ અમુક અમુક તો વાતો કહેવાય એવી નથી, બોલો કે આ નવી પેઢીએ ક્યાં દાટ વાળ્યો. પેલા ગીત કેવા હતા, જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિથી છે, એ આજકાલના નથી, એટલે એ પ્રમાણમાં ફિલ્મના ગીતો હતા, એને ભજન ગણી શકો. જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. તો થોડોક પશ્ચિમી સંસ્કૃતિનો પવન હોય ને તો કે જન્મ જન્મનું ન ભેગું થાય, તો ટૂંકું કરો. કેટલું ટૂંકું? સો વર્ષનું રાખો, સો વર્ષનું. તો સો સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, એ પ્રમાણમાં ગીત આવ્યા. તો કે હજી સો વર્ષનું ભેળું ન થાય તો હજી ટૂંકું કરો. કેટલું? સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક, બસ તુમ મુઝે પ્યાર કરો. કામે કોણ? બાપુજી જાહે. આ તેને તેને બેંકના હપ્તા સડી ગયા, નથી દેખાતું. પછી પાછું પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણમાં આવી ગયા બધા. ઝલક દિખલા જા, હિમેશ રેશમિયા સિવાય કોઈ નથી જોતું, બોલો જો ખરા. અને એમાં નવી પેઢીએ અમુક અમુક ગીતની કડીઓનું શું બાપુ બોલાય નહીં. કુંડીના ખડકાઓ રાજા, સીધા અંદર રાજાઓ રાજા, આ હતી આપણી સંસ્કૃતિ. આ જેને માથા પાડીને ધડ લડાવીને એની ચેતના ક્યાંક દુભાતી હશે. પાંચ વાગે જાગો, છ વાગે જાગો, જાગો એટલું ખાલી કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મૂલે સરસ્વતી કર્મદિત ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ, બે હથવીને ચોળી આવી રીતે આમ કરો, આપણું ભાગ્યની મેળે મેળે સમકવા મળે. આપણી અભણ માએ શીખવાડ્યું બધું. આ અભણમાં કેટલી આજના શિક્ષણ કરતા આપણી અભણમાં મોટી લ્યો. વાહામાં હાથ ફેરવતી જાય, માથામાં હાથ ફેરવતી જાય ને રાતના અંધારામાં કે જો આને ધ્રુવનો તારો કહેવાય, આને રોણ કહેવાય, સપ્તર્ષિ કહેવાય, વિશુડો કહેવાય, અને આ કહેવાય, આને તે કહેવાય. એક અભણ અંગૂઠા સાપમાં આકાશ દર્શન કરાવતી હતી. લ્યો હવે ભણવામાં આવે છે, આને ધ્રુવનો તારો કહેવાય. તો આજના શિક્ષણ કરતાં અમારી અભણમાં મોટી ન થઈ કહેવાય હાથ વરહ. કહેવાનો મારો ભાવ એ છે કે મા પાસે બેહતા શીખી જાઓ અને કાંઈ ન કરો ને તમારું એમાં શું છે, બગડ્યા થોડા બગાડવામાં આવ્યા. ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે, ઋત્વિક ખાલી છે. ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે ને ઓલે ડુંગરે ગાડી લઈ જાય ને, એટલે વાહેલો વ્હીલ આવી રીતે આમ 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 વાહેલો વ્હીલ ધૂળમાં ઢવડીને અનુપસિંહ બાપુ શું કહે ખબર? માઉન્ટેન ડ્યુ, ડર કે આગે જીત હૈ. એટલે એને કહેવાનો મતલબ હું ખબર, તમે ગભરાતા હો, મૂંઝાતા હો, બ્લોકમાં વી ગયા હો, તમને કે બેચેની જેવું લાગે તો અમારી વીસ રૂપિયાની પાણીની બોટલ પીઓ એટલે તમને અભય વરદાન પ્રાપ્ત થાય. વીસ રૂપિયાની પાણીની બોટલમાં અભય વરદાન પ્રાપ્ત થાય. તમે જોવો તો ખરા, તો એનો મતલબ એવો જ થયો ને કે ચાલીસ લાખનું દેણું થઈ જાય. હવે પાંચ બોટલ પીને બાપુજીને કહેવા જવાનું કે એ બીડું મર્દોવાલા કામ કરકે આયા હું, ઓલો રેશન કાર્ડમાં નામ કાઢ નાખે કે બીજું કાંઈ? હે, અભય વરદાન જોતું હોય ને તો સદગુરુના ચરણમાં માથું ટેકવું પડે. અભય વરદાન જોતું હોય ને તો મા બાપની સેવા કરવી પડે. અને ક્યાંય ભેગું ન થાય ને તો એક જ એવો દેવ છે, એક જ કડીમાં લઈને મારી વાણીને વિરામ આપું. એક જ એવો દેવ છે કે એને યાદ કરો તો સમરે હાજર. બણ જાય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ ત્યું લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ ત્યું લોક ઉજાગર. રામદૂત યંત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાડ સુમતિ કે સંગ. કંચન વરણ વિરાજ સુવેસા, કાનન કુંડલ કુંચિત કેસા. અહીંયા બેઠેલી માવડીઓને કહું, બે હાથ જોડીને પ્રાર્થના કરું કે મારી માં, તમે જે રસોઈ બનાવતા હોય ને એ રસોઈ બનાવો ને તો અનુપમન ઘડીક આ ટીવી ને મોબાઈલના ડબલા ઘડીક બંધ કરી દો, એમાં યુટ્યુબ ખોલો, તમે તમે ઉડાડી શકો છો, ઉડાડી શકો છો, વાંધો નહીં, વાંધો નહીં. એમાં શું છે, મને ગાતા આવડતું હતું ને, મારે કટકે કટકે લેવું પડે, સમજ્યા? એમાં વાહ આવી ગઈ, વાહ આવી ગઈ છેતાલીસ છસો, છેતાલીસ ચારસો છસો, જો છેતાલીસ છેતાલીસ નંબરની નોટ છે. અમે અમે ઘણા ઘણા આમ હોય ને, ઘણા આમ જોવે એમ કઈ બંડલ ઉડે છે ને એમાં કઈ અમુક અમુક પોતાના જન્મદિવસની ઓલી ગોતતા હોય નોટું.